બાળકોને આયરનનો ડોઝ આપતા બાળકોને આડઅસર થતા હડકંપ મચી જવા પામ્યો છે પ્રાથમિક શાળાના બાળકોને બાળકોને ડોઝ અપાતા આડઅસર થઈ હોવાનું અનુમાન કરાઈ રહ્યું છે બાળકોને જીમ ઉપર કાળાશ અને પેટમાં દુખાવો થતા વાલીઓને જાણ કરવામાં આવી હતી બાળકોને એકસો આઠની ની મદદથી સંતરામપુર સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે તમામ બાળકો હોસ્પિટલમાં દેખરેખ હેઠળ રાખવામાં આવે છે શું થયું તને સ્કૂલમાં શું ખાવા દો ખીચડી આપી હતી પછી કોઈ દવા આપી દી તમને ખીચડી ખાધા પછી કઈ થયું તું દવા પીધા પછી કાળી જીભ થઈ ગઈ જીભ કાળી થઈ ગઈ હતી

બાળકોને અમુકને ને જીભ કાળી પડી અમુક ને પેટમાં દુખાવો થયો અમુકને ને માથું દુખાયું રીતે તકલીફ થઈ છે બાળકોને કેટલા વાગે હોસ્પિટલમાં લાયા 4:30 હાલ બાળકોની સ્થિતિ શું છે હાલ બાળકોને બોટલ આપે કેટલા બાળકો 10 શું નામ તમારું દામો રમીલા બેન મુકીસ આજ રોજ બીડ ફળિયામાં આવેલી પ્રાથમિક શાળામાં આજે એનીમિયા મુક્ત ભારત હેઠળ દર બુધવારે બાળકોને આયરનની ગોળી ગળવામાં આવે છે એમાંથી ચાલીસ જેટલા બાળકોમાંથી અમુક નવ જેટલા બાળકોને જીભ પર કાળા કલર જેવો થઈ ગયો આછા કાળા કલર જેવો થઈ ગયો જણાતા તેમને સંતરામપુર ખાતે એસડીએચ સંતરામપુર ખાતે લાવે છે જેમને ઓબ્ઝર્વેશન હેઠળ અત્યારે હાલ રાખેલ છે અને જેમની પરિસ્થિતિ અત્યારે એકદમ સરસ છે અને અહીંયા સંતરામપુર ખાતે ઓબ્ઝર્વેશન સારવાર હેઠળ રાખવામાં આવેલ છે નવ બાળકો અત્યારે સારવાર હેઠળ છે અત્યારે

કે સાઈડ ઇફેક્ટ જે થતું નથી એમ તો પણ હવે એ એક્ઝેક્ટલી હવે અમારા મારા દ્વારા જાણી શકાય એમ કહી શકાય તેમ નથી હાલ પૂરતું તો અમારું નામ જીગ્નેશી ભગોરાબેર સંતરામપુર